બોલે શ્રી બાલકૃષ્ણ ભગવાન કી જય, રામચંદ્ર ભગવાન કી જય. નંદરાણી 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 રે સાંભળો નંદરાણી, હું તો ગઈ તી જમુના જમુના જલ પાણી રે સાંભળો નંદરાણી, મને મારા ગળે મળ્યો દાણી રે સાંભળો નંદરાણી, મને મારા ગળે મળ્યો દાણી રે સાંભળો નંદરાણી, મારી નવરંગ ચૂંદડી તાણી રે સાંભળો નંદરાણી, મારા મારા ગળે મટકા ફોડ્યા રે સાંભળો નંદરાણી, મારા મારા ગળે મટકા ફોડ્યા રે સાંભળો નંદરાણી, મારી નવરંગ ચૂંદડી તાણી રે સાંભળો નંદરાણી, મારા મીઠા ગોરસડા ઢોળ્યા રે સાંભળો નંદરાણી, મારા ભીંજાણા સોળીને સાડી રે સાંભળો નંદરાણી, માતા યાવડા તે દુઃખ કેમ કેમ સહીએ રે સાંભળો નંદરાણી, માતા યાવડા તે દુઃખ કેમ સહીએ રે સાંભળો નંદરાણી, તારા કાનુડાને કંઈક તો કહીએ રે સાંભળો નંદરાણી, હું તો કઈ કઈને હવે હારી સાંભળો ને નંદરાણી, હું તો કઈ કઈને હવે હારી રે સાંભળો નંદરાણી, દાસ ગોવિંદના નાથ પરવારી રે સાંભળો નંદરાણી, નંદરાણી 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 રે સાંભળો નંદરાણી. બોલે શ્રી બાલકૃષ્ણ ભગવાન કી જય. અમારું ભજન ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો.